દાહોદ રેલ્વે સ્ટેશન પર ટ્રેન ઉભી રહી જતા મુસાફરોએ સ્ટેશન માસ્ટર જોડે માથાકૂટ કરી. આજરોજ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના બુધવારે સવારે અગિયાર કલાકે જયપુર બાંદ્રા express train દાહોદ railway station platform number એક પર આવતા અને જબલપુર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન પ્લેટફોર્મ નંબર એક પર બે કલાકથી ઊભી રહેતા જેને લઈને મુસાફરોએ રોષ ભભૂકી ઉઠ્યો હતો. સ્ટેશન માસ્ટરે દાહોદ રેલવે સ્ટેશન પોલીસ અને આર.પી.એફ આવી પહોંચી હતી. મુસાફરોને સમજાવવામાં આવ્યા હતા. મુસાફરો એકઠા થઈ સ્ટેશન માસ્ટર પાસે જઈ સ્ટેશન માસ્ટરને કહ્યું કે અમારી ટ્રેન પ્લેટફોર્મ નંબર એક પર છેલ્લા બે કલાકથી ઊભી છે, જેના કારણે અમે તમામ મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સ્ટેશન માસ્ટરે મુસાફરોને ટ્રેન લેટ થવાનું કારણ જણાવી મામલે રફેદફે કરવાનો પ્રયત્ન કર્યો હતો. રિપોર્ટર અજય સાંસી, VATSALYAM SAMACHAR, દાહોદ.